નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GPSC COPS YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે ભારતના બંધારણના આમુખમાંથી અગાઉની એક્ઝામમાં જેટલા બે પ્રશ્ન પૂછાયેલા છે, યુપીએસસીથી લઈને ક્લાસ 4 સુધીના તમામ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાના છે. તો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો અહીં પહેલો પ્રશ્ન છે, બંધારણની જોગવાઈઓ અને સમજવા માટે હોકાયંત્ર કે આત્મા સમાન કાર્ય કોણ કરે છે? વિકલ્પો જોઈએ તો એ આમુખ, બી કાયદો, સી કલમો અને ડી બંધારણ. તો અહીં જવાબ આવશે આમુખ. ત્યાર પછીનો સેકન્ડ પ્રશ્ન છે, ભારતીય બંધારણને સમજવાની ચાવી કોણ પૂરી પાડે છે? એ આ બંધારણનું આમુખ, બી બંધારણના પરિશિષ્ટો, સી બંધારણની કલમો અને પ્રકરણ અને ડી બંધારણના ઘડવૈયા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બંધારણનું આમુખ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ભારતીય સંવિધાનની પ્રસ્તાવનામાં ભારત શબ્દનો પ્રયોગ કેટલી વાર કરવામાં આવ્યો છે? એ એક વખત, બી ચાર વખત, સી બે વખત અને ડી પાંચ વખત. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બે વખત. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, આમુખનો ખ્યાલ કયા દેશમાંથી લેવામાં આવેલ છે? A Britain, B Canada, C America અને ડી જાપાન. તો અહીં જવાબ આવશે અમેરિકા. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો શબ્દ ભારતીય બંધારણની પ્રસ્તાવનાનો ભાગ નથી? એ સમાજવાદી, બી સંઘરાજ્યો, સી બિનસાંપ્રદાયિક અને ડી સાર્વભૌમ. તો અહીં જવાબ આવશે સંઘરાજ્ય. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, ભારતીય બંધારણના આમુખનું પ્રારૂપ કોણે તૈયાર કર્યું હતું? એ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ, ત્યારબાદ બીમાં છે બાબા સાહેબ આંબેડકર, સીમાં છે જવાહરલાલ નહેરુ અને ડીમાં છે બી એન રાવ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે બી એન રાવ, જેનું આખું નામ છે બેનેગલ નરસિંહા રાવ. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, ભારતના બંધારણને લગતી પ્રસ્તાવનામાં નીચેનામાંથી શાનો સમાવેશ કરવામાં આવ્યો નથી? એ વિચારની સ્વતંત્રતા, બી આર્થિક સ્વતંત્રતા, સી અભિવ્યક્તિની સ્વતંત્રતા અને ડી વિશ્વાસની સ્વતંત્રતા. તો અહીં જવાબ આવશે આર્થિક સ્વતંત્રતા, જેનો સમાવેશ કરવામાં આવેલો નથી. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, ભારતના બંધારણનું આમુખ કોને તૈયાર કર્યું છે? A Kanaiyalal Munshi, B doctor Baba Saheb Ambedkar, સીમાં જવાહરલાલ નહેરુ અને ડીમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા ભારતનું આમુખ તૈયાર કરવામાં આવ્યું હતું, બંધારણનું આમુખ.
ત્યારબાદ નવમો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા ઉદ્દેશ્યોને જવાહરલાલ નહેરુ દ્વારા ઉદ્દેશ્ય ઠરાવમાં રજૂ કરવામાં આવ્યા અને બંધારણ સભા દ્વારા અપનાવવામાં આવ્યા હતા? આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો એસટીઆઈમાં પૂછવામાં આવેલો છે, તો ધ્યાનથી જોજો. એ તમામ બંધારણીય ઘટકો માટે સમાન સ્તરનું શાસન ધરાવતા લોકશાહી સંઘની સ્થાપના કરવી. ત્યારબાદ બીજું વિધાન છે, લઘુમતીઓના પછાત આદિવાસી વિસ્તારો અને કચડાયેલા અને અન્ય પછાત વર્ગની પૂરતી સલામતી માટે જોગવાઈઓ. ત્યારબાદ ત્રીજું વિધાન છે, વિશ્વભરમાં ભારતનું હકદાર અને સન્માનિત સ્થાન સુનિશ્ચિત કરવું. ત્યારબાદ ચોથું વિધાન છે, ભારત અને સ્વતંત્ર સાર્વભૌમ પ્રજાસત્તાક રાજ્ય તરીકે ઘોષિત કરવા ઠરાવ કરવો. આપણે વિકલ્પ જોઈએ તો એ આપેલ તમામ, ત્યારબાદ બીમાં છે બીજું અને ચોથું, સીમાં છે માત્ર 1 અને 3 અને ડીમાં છે માત્ર 4. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ વિધાનો હતા જેનો ઉદ્દેશ્ય ઠરાવમાં રજૂ કરવામાં આવ્યા હતા અને બંધારણ સભાએ તેને અપનાવ્યા હતા પણ હતા. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, ભારતના બંધારણના નિર્માતાઓના મતે નીચેનામાંથી શામાં પ્રતિબિંબિત થાય છે? એ પ્રસ્તાવના, બી મૂળભૂત ફરજો, સી મૂળભૂત અધિકારો અને ડી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પ્રસ્તાવનામાં. ત્યારબાદ 11મો પ્રશ્ન છે, ભારતનું બંધારણ તેના આમુખમાં દર્શાવ્યા પ્રમાણે કઈ તારીખથી અમલમાં આવ્યું? એ 26મી જાન્યુઆરી 1950, બી 26 નવેમ્બર 1949, સી 24 જાન્યુઆરી 1950 અને ડી આપેલમાંથી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 26 નવેમ્બર 1949ના રોજ અમલમાં આવ્યું હતું. ત્યારબાદ આગળ જોઈએ 12મો પ્રશ્ન છે, ભારતના આમુખને ભારતની રાજકીય જન્મકુંડળી તરીકે ઓળખનાર કોણ હતા? A Baba Saheb Ambedkar, B Sardar Patel, C Kanaiyalal Munshi અને ડી જવાહરલાલ નહેરુ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કનૈયાલાલ મુનશી, જેને ભારતના આમુખને રાજકીય જન્મકુંડળી તરીકે ઓળખાવી હતી ભારતની. ત્યારબાદ 13મો પ્રશ્ન છે, ભારતના બંધારણના આમુખમાં બંધારણ કોને સમર્પિત કરવામાં આવ્યું છે? એ ભારતના રાષ્ટ્રપતિને, બી ભારતના લોકોને, સી ડૉક્ટર આંબેડકરને અને ડી ભારતના સંસદને. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે જે ભારતના લોકોને સમર્પિત કરવામાં આવેલું છે ભારતનું બંધારણ. ત્યારબાદ 14મો પ્રશ્ન છે, આમુખ એ બંધારણનો ભાગ નથી એ કયા કેસથી નક્કી થયું? A Golaknath case, B Berubari case, C Kesavananda Bharati case અને ડી સજ્જનસિંહ કેસ. તો અહીં સત્ય જવાબ આવશે બેરુબારી કેસ.
ત્યારબાદ 15મો પ્રશ્ન છે, Government of India VLIC of India 1995માં જે કેસ સર્વોચ્ચ ન્યાયાલયે ઠરાવેલ છે કે એ આમુખ ભારતના બંધારણનો એક અભિન્ન ભાગ છે, બી આમુખ ભારતના બંધારણનો અભિન્ન ભાગ નથી, ત્યારબાદ સી આમુખમાં સુધારો કરી શકાતો નથી અને ડીમાં અહિંસા શબ્દ આમુખમાં સમાવેશ થવો જોઈએ. તો અહીં આપણે જોઈએ તો સત્ય વિધાન આવશે આમુખ એ બંધારણનો અભિન્ન ભાગ છે, જે એલઆઈસી કેસ ઓફ ઇન્ડિયા થયો હતો જેમાં ઘોષિત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 16મો પ્રશ્ન છે, આમુખમાં ઉપર સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓની નીચેના પૈકી કઈ જોડ સાચી રીતે જોડાયેલ છે? એ કેશવાનંદ ભારતી કેસ આમુખ બંધારણનો ભાગ છે. ત્યારબાદ બીજું છે બેરુબારી કેસ આમુખ એ બંધારણનો ભાગ છે અને સી બંને સત્ય અને ડીમાં છે બંને અસત્ય. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ કેશવાનંદ ભારતી કે જેમાં આમુખ એ બંધારણનો ભાગ છે તેવું જાહેર કરવામાં આવ્યું હતું સુપ્રીમ કોર્ટ દ્વારા. ત્યારબાદ 17મો પ્રશ્ન છે, ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં ઉલ્લેખિત ઉદ્દેશ્યોમાં બંધારણની મૂળભૂત રચનામાં સામેલ છે જેના ભારતના બંધારણના અનુચ્છેદ ખાલી જગ્યા હેઠળ સુધારી શકાતી નથી. એ 365, બી 368, સી 364 અને ડી 381. તો અહીં વિદ્યાર્થી મિત્રો અનુચ્છેદ નંબર આવશે 368 મુજબ તેમાં સુધારો કરી શકાતો નથી. ત્યારબાદ 18મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા કેસમાં અદાલતે આમુખ બંધારણનો એક ભાગ છે એમ કહ્યું હતું? એ બેરુબારી યુનિયન, ત્યારબાદ બીમાં છે કેશવાનંદ ભારતી કેસ, સીમાં છે એલઆઈસી ઓફ ઇન્ડિયા કેસ અને ડીમાં છે બી અને સી બંને. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી અને સી બંને, એટલે કે કેશવાનંદ ભારતી કેસમાં પણ કહ્યું હતું અને એલઆઈસી ઓફ ઇન્ડિયા કેસમાં પણ કહ્યું હતું કે આમુખ એ બંધારણનો એક ભાગ છે. ત્યારબાદ આગળ જોઈએ તો 19મો પ્રશ્ન છે, આમુખથી શું અભિપ્રેત થાય છે? એ આમુખ બંધારણનો આદરૂપ તત્વ છે. બીજું વિધાન છે આમુખ બંધારણના મૂળભૂત હેતુઓને વાચા આપે છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે આમુખ સરકારની પદ્ધતિનો નિર્દેશ કરે છે. અને ચોથું વિધાન છે કોઈપણ કાયદાના ઘડતરમાં કે અર્થઘટનમાં માર્ગદર્શન મળે છે. ત્યારબાદ આપણે વિકલ્પ જોઈએ તો એમાં પહેલું, બીજું અને ચોથું સત્ય, ત્યારબાદ બીમાં પહેલું, બીજું અને ત્રીજું સત્ય, સીમાં બીજું, ત્રીજું અને ચોથું સત્ય અને ડીમાં આપેલ તમામ સત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ વિધાન જે છે તે સત્ય છે. ત્યારબાદ 20મો પ્રશ્ન છે, આમુખમાં દર્શાવેલ સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાના આદર્શોની પ્રેરણા શામાંથી લેવામાં આવી છે? એ આઈરિશ વિદ્રોહી પાસેથી લેવામાં આવી છે, ત્યારબાદ ફ્રાન્સ ક્રાંતિમાંથી લેવામાં આવેલ છે, સીમાં છે રશિયન ક્રાંતિથી લેવામાં આવેલ છે અને ડીમાં છે અમેરિકન બંધારણમાંથી લેવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં સત્ય જવાબ આવશે ફ્રાન્સ ક્રાંતિથી પ્રેરિત છે, એટલે જેમાંથી લેવામાં આવેલી છે.
ત્યારબાદ 21મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા શબ્દો ભારતના બંધારણના આમુખમાં સમાવિષ્ટ નથી? એ વ્યક્તિનો ગર્વ અને અનિષ્ઠા, બીમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા, સીમાં છે સાર્વભૌમ લોકશાહી અને પ્રજાસત્તાક, ત્યારબાદ ડીમાં છે સમાજવાદી અને બિનસાંપ્રદાયિક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્ય જવાબ આવશે વ્યક્તિનો ગર્વ અને અનિષ્ઠા, જે આમુખમાં સમાવિષ્ટ નથી બાબત. ત્યારબાદ 22મો પ્રશ્ન છે, ભારતીય બંધારણના આમુખમાં સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના આદર્શો ખાલી જગ્યા અપનાવવામાં આવ્યા છે. એ અમેરિકન ક્રાંતિથી, બી ફ્રેન્ચ ક્રાંતિ, સી ઔદ્યોગિક ક્રાંતિ અને ડીમાં છે હતિયન ક્રાંતિ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે ફ્રેન્ચ ક્રાંતિમાંથી અપનાવવામાં આવેલા છે. ત્યારબાદ 23મો પ્રશ્ન છે, ખાલી જગ્યા શબ્દનો અર્થ એ છે કે ભારતને પોતાની સ્વતંત્રતા છે અને ત્યાં અન્ય કોઈ બાહ્ય સત્તાનું આધિપત્ય નથી. ધારાસભા પાછળ કાયદો ઘડવાની સત્તા છે અને જે અમુક મર્યાદાઓને આધીન છે. આપણે જોઈએ તો એમાં પ્રજાસત્તાક, બીમાં સાર્વભૌમ, સીમાં બિનસાંપ્રદાયિક અને ડીમાં લોકશાહી. એટલે કે અહીં સત્ય વિકલ્પ આવશે સાર્વભૌમ. ત્યારબાદ 24મો પ્રશ્ન છે, અત્યાર સુધીમાં ભારતના બંધારણમાં કેટલી વખત સુધારા કરવામાં આવ્યા છે? એ એક વખત, બી ત્રણ વખત, સી બે વખત અને ડી એક પણ વાર નહીં. તો અહીં સત્ય જવાબ આવશે એક વખત સુધારો કરવામાં આવ્યો છે અને તે ક્યારે કરવામાં આવ્યો છે તે તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે. ત્યારબાદ 25મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં 42મા બંધારણીય સુધારા દ્વારા સમાજવાદી અને બિનસાંપ્રદાયિક અને અખંડિતતા જેવા શબ્દો ક્યારે ઉમેરાયા? એ 1951, બી 1955, સી 1976 અને ડી 1977. તો અહીં વિદ્યાર્થી મિત્રો સત્ય જવાબ આવશે 42મો બંધારણીય સુધારો 1976 દ્વારા ઉમેરવામાં આવ્યા હતા. ત્યારબાદ 24મો પ્રશ્ન છે, બંધારણના આમુખમાં ભારતે નીચેના પૈકી કેવા પ્રકારનો પ્રજાસત્તાક દેશ ગણવાનું સૂચવેલ છે? એ બિનસાંપ્રદાયિક, બી લોકશાહી, સી સમાજવાદી અને ડી આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ. ત્યારબાદ 27મો પ્રશ્ન છે, ભારતીય બંધારણમાં અમુક બાબતો નીચેનામાંથી સાચા વિધાન તપાસો. એ આમુખમાં ત્રણ પ્રકારના ન્યાય અને પાંચ પ્રકારની સ્વતંત્રતા છે. ત્યારબાદ બીજું વિધાન છે, બેરુબારી કેસ મુજબ આમુખ બંધારણનો અભિન્ન હિસ્સો છે, જ્યારે કેશવાનંદ ભારતી કેસ પ્રમાણે આમુખ બંધારણનો ભાગ નથી.
ત્યારબાદ ત્રીજું વિધાન છે, 44મા બંધારણીય સુધારાથી આમુખમાં સમાજવાદી અને બિનસાંપ્રદાયિકતા શબ્દ ઉમેરાયા. ત્યારબાદ આપણે વિકલ્પ જોઈએ તો તમામ વિધાન સત્ય છે. ત્યારબાદ બીમાં છે માત્ર વિધાન એક પહેલું સત્ય છે અને વિકલ્પ સીમાં માત્ર વિધાન 1 અને 3 સત્ય છે અને ડીમાં માત્ર વિધાન 1 અને 2 સત્ય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈશો તો જવાબ આવશે તે તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે, જે બી જવાબ તમે આપી શકો છો તે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો લાસ્ટ પ્રશ્ન છે, આમુખમાં કેટલા શબ્દ બનેલું છે? એ 85 શબ્દો, બી 86 શબ્દો, સી 87 શબ્દો અને ડી 88 શબ્દો. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો જવાબ પણ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જો તમને અમારું કન્ટેન્ટ ગમતું હોય અને સરસ લાગતું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. ત્યાં સુધી મળીએ છીએ વિદ્યાર્થી મિત્રો એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.